શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કારતક માસના શુક્લ પક્ષની એકમની તિથિ એટલે ગુજરાતી માસ પ્રમાણે 9 વર્ષ અને Govardhan Puja થાય છે. ભગવાન શ્રી ગોવર્ધનનાથજીની પૂજા કરીને ભગવાન શ્રી કૃષ્ણની જ પૂજા થાય છે. આ Govardhan Puja ક્યારે છે, પૂજાનું શુભ મુહૂર્ત શું છે, આ દિવસનો સો મહિમા છે, તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, ગોવર્ધનનાથની જય. મિત્રો, કારતક માસના શુક્લ પક્ષની એકમની તિથિ એટલે Govardhan Puja, અન્નકૂટના દર્શન થાય છે. દિવાળીનો જે 5 દિવસનો પર્વ છે, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ, આ 5 પર્વમાં ચોથો પર્વ આવે છે નવા વર્ષનો, બેસતું વરસ જેને કહેવાય છે. અન્નકૂટ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગનો અન્નકૂટ ધરાય છે. ગોવર્ધન લીલા પ્રભુએ આજે જ કરી હતી અને વૃંદાવનની રક્ષા કરી અને ભક્તોની રક્ષા કરી હતી. ઇન્દ્રદેવના ગર્વને આજે જ ખંડન કરેલું હતું. માતા મહાલક્ષ્મીની પૂજાના આ દિવસો દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની પૂજા પણ થાય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ગોવર્ધન પર્વત ઉઠાવીને વ્રજવાસીઓની રક્ષા કરી. મુશળધાર વરસાદ જે ઇન્દ્રદેવ દ્વારા કરવામાં આવ્યો હતો તે ઘટના પણ આજે જ બની હતી. ગોવર્ધન પૂજામાં ગોવર્ધન પર્વત છે, ગોવર્ધન દેવની પૂજા થાય છે. ખાસ કરીને ગ્રામીણ સમુદાય, ખેડૂત ભાઈઓ આજે ગોવર્ધનની પૂજા અવશ્ય કરે છે, મા પ્રકૃતિની પૂજા કરે છે, જેથી સુખ સમૃદ્ધિ, સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય. વૈષ્ણવ મંદિરમાં પણ ગોવર્ધન ધારી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે. ગોબરથી ગોવર્ધન બનાવવામાં આવે છે અને તેની પ્રદક્ષિણા થાય છે. ધૂપ, દીપ, પુષ્પ, અક્ષત આદિથી પૂજન થાય છે. નૈવેદ્યમાં ખીરનો ભોગ છે, વિવિધ ભોજન છે, મિષ્ટાન છે, ફલ ફલાદી આદિ ધરાય છે. આમ પૂજા કરવાથી કહેવાય છે કે નવા વર્ષમાં સુખ સમૃદ્ધિ, શાંતિ બની રહે છે, આખું વર્ષ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે કારતક માસના શુક્લ પક્ષની પ્રથમા તિથિ ક્યારે પડે છે.
તારીખ 21 ઓક્ટોબર 2025 સાંજે 5:54 એકમની તિથિ પ્રારંભ થાય છે, જે કારતક માસની આ એકમની તિથિ પૂર્ણ થાય છે 22 ઓક્ટોબર 2025 રાતના લગભગ 8:16 આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ 22 ઓક્ટોબર 2025ના દિવસે નવું વર્ષ, બેસતું વરસ, Govardhan Puja શુભ મનાશે. આજે સવારે પૂજાનું શુભ મુહૂર્ત છે 6:30થી લઈને 9 વાગ્યાની આસપાસ અને મધ્યાહન સમયે, બપોરના સમયે પણ પૂજા થઈ શકે છે. ત્યારે છે 3:30થી લગભગ 5:44 સુધી અને ત્યારબાદ ભાઈ બીજનો ઉત્સવ મનાવાશે. ભાઈ બીજ તારીખ 23 ઓક્ટોબર 2025ના દિવસે ઉજવવાની રહેશે. પ્રાચીન કાળથી જ દિવાળીના બીજા દિવસે, એટલે કે આસો માસના વદ પક્ષની અમાવસ્યાના બીજા દિવસે કારતક માસની શરૂઆત થાય છે. ત્યારે પ્રતિપદા તિથિ એટલે કે પ્રથમ તિથિએ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે. વ્રજમંડળમાં ઇન્દ્રદેવની પૂજા કરવાનો જે રિવાજ હતો તે ભગવાન શ્રી કૃષ્ણએ કારતક માસના ઇન્દ્રની પૂજા કરવાથી કોઈ લાભ નહીં થાય આમ કહીને સર્વે વ્રજવાસીઓને ગૌવંશની ઉન્નતિ માટે પર્વત તેમજ વૃક્ષોની પૂજા કરવી જોઈએ આમ કહ્યું. તેમની રક્ષા કરવી જોઈએ તેવી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. પર્વતો અને જમીન, વૃક્ષ, છોડ ઉગાડીને વન મહોત્સવ આજે મનાવાય છે. ગાયના છાણથી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ બનાવાય છે અને તેમની પૂજા થાય છે, અથવા ઘણા ભક્તો ગોવર્ધન પર્વત પણ ઘેરે પણ બનાવે છે અને વૈષ્ણવ મંદિરમાં પણ દર્શન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ જે વન મહોત્સવનો ઉત્સવ મનાવવા માટે કહ્યું, એટલે કે પ્રકૃતિ માતાની રક્ષા માટે જે વ્રજવાસીઓને કહ્યું તે આજનો દિવસ હતો. માટે આજથી Govardhan Puja આરંભ થઈ, પ્રકૃતિ માતાની પૂજા આરંભ થઈ. આથી ઇન્દ્રદેવ ગુસ્સે થયા અને 7 દિવસ સુધી અનરાધાર વરસાદ વરસાવ્યો. પરંતુ શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વતને ટચલી આંગળી ઉપર ઉઠાવીને વ્રજવાસીઓની રક્ષા કરી હતી. છેવટે ઇન્દ્રદેવે પ્રભુના શરણને સ્વીકાર કર્યું અને ત્યારથી Govardhan Puja પ્રચલિત થઈ છે. જેમાં Govardhan Puja કરવાથી ખેતરોમાં વધારે અન્ન ઉગે, રોગ દૂર થાય અને ઘરમાં કાયમ સુખ શાંતિ રહે એ માટે આજે પ્રભુને પ્રાર્થના કરાય છે. જે ગોબર હોય છે તેનાથી જે ખેતીવાડી કરે છે તેઓ ખાતર તરીકે ઉપયોગ કરે છે, જેથી અન્ન સારું પ્રમાણમાં અને સરસ રીતે નિરોગી રીતે પાકે તેવો મહિમા છે આજનો. આ ઉપરાંત આજે બલિ પ્રતિપદાના નામે પણ આ તિથિને ઓળખાય છે. કારતક માસના શુક્લ પક્ષની એકમની તિથિએ દિવાળીના બીજા દિવસે રાજા બલિનું સ્મરણ થાય છે અને પ્રભુ નારાયણે આજે બલિ રાજાને અમરત્વનું વરદાન આપેલું હતું. જે 7 અમર વ્યક્તિઓ છે, ચિરંજીવી વ્યક્તિઓ છે, તેમાં બલિ રાજાનું પણ સ્મરણ થાય છે. એવી માન્યતા છે કે આજે બલિરાજાની પૂજા કરવાથી જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ આવે છે. દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુએ તેમને પ્રસન્ન થઈને વૈકુંઠ સ્થાન આપ્યું છે. દેવતાઓ સમાન તેઓ પૂજનીય મનાય છે. bali pratipada દાનના મહત્વને પણ શીખવાડે છે. રાજા બલિના દાનના ગુણગાન ધર્મગ્રંથોમાં પણ કરવામાં આવ્યા છે. મહાદાની હતા. આ દિવસે દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જરૂરિયાતમંદને કોઈ પણ વસ્તુ આપણાથી જે કંઈ દાન પહોંચાય તે દાન અવશ્ય કરવું જોઈએ. પૌરાણિક કથા અનુસાર ભગવાન વિષ્ણુનું વામન અવતાર છે તે રાજા બલિ સાથે જોડવામાં આવેલું છે. ભગવાન વિષ્ણુને દાનવ રાજા બલિને પાતાલ લોકમાં ધકેલી દીધા હતા, પરંતુ રાજા બલિની ઉદારતાને કારણે ભગવાન વિષ્ણુએ તેમને ભૂલોક અર્થાત પૃથ્વીલોક ઉપર યાત્રા કરવા માટે 3 દિવસની અનુમતિ આપી છે. એવી માન્યતા છે કે રાજા બલિ 3 દિવસ સુધી પૃથ્વીલોક ઉપર રહે છે. આ અવસર પર રાજા બલિના ભક્તો જે છે તે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પૂજન કરે છે. ધાર્મિક ગ્રંથ અનુસાર રાજા બલિની છબી બનાવીને તેના નિવાસસ્થાનના મધ્યમાં તેમની પત્ની વિંધ્યાવલી સાથે ધૂપ, દીપ, નૈવેદ્ય, દક્ષિણા આદિથી પૂજન થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ગંગા જલથી સ્થાનને પવિત્ર કરવું. ત્યારબાદ પૂજા સ્થળ ઉપર ભગવાન વિષ્ણુ, રાજા બલિ અને ગોવર્ધનનાથજીની પ્રતિમા તૈયાર કરવી. ગોવર્ધન પર્વતના પ્રતીક રૂપે ગોબરના નાનકડા પર્વત બનાવવા, તેની પૂજા થાય છે. ધૂપ, દીપ, અક્ષત, પુષ્પ, કુમકુમ, મીઠાઈ, અનાજ વગેરેથી ભગવાન વિષ્ણુ, રાજા બલિનું ધ્યાન કરીને તેમને અક્ષત, પુષ્પ ચડાવવા, આરતી કરવી. bali pratipada પર ગૌ માતાની પૂજા પણ વિશેષ મહત્વ ધરાવે છે. માતા ગાયને ગોળ અને રોટલી તથા ઘાસ, લીલું ઘાસ છે તે ખવડાવવું જોઈએ. bali pratipada કે ગોવર્ધનનાથજીની જે આપણે પૂજા કરીએ છીએ તેનો લાભ છે ધન ધાન્યથી, સુખ સમૃદ્ધિથી જીવન ભર્યું રહે છે. બલિ પ્રતિપદાની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની બાધાઓ દૂર થાય છે, રોગોનો નાશ થાય છે. રાજા બલિની પૂજા કરવાથી સામંજસ્ય પરિવારમાં બન્યું રહે છે. ખેડૂતો માટે પણ લાભ પ્રાપ્ત કરાવે છે. પશુપાલનમાં તથા ખેતી સંબંધી કોઈ સમસ્યા હોય તે દૂર થાય છે અને સારો એવો પાક ઉત્પન્ન થઈ શકે છે.
બલિ પ્રતિપદાના દિવસે અમુક ઉપાય પણ કરાય, જેમ કે ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ, પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, દાણા જળની વ્યવસ્થા કરવી જોઈએ. આ દિવસે ગરીબો, જરૂરિયાતમંદને ભોજનનું દાન, વસ્ત્રનું દાન, ધનનું દાન આપી શકાય છે. બલિ પ્રતિપદાના દિવસે બીજાની સહાયતા કરવાથી જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી મુક્તિ મળે છે. હવે આપણે જાણી લઈએ Govardhan Puja વિશે. આજે ગોવર્ધનનાથજીની પૂજા થાય છે, અન્નકૂટ ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણને જાત જાતના અન્ન, શાકભાજી, પકવાન, મીઠાઈ આદિનો ભોગ લગાવાય છે. જેમાં ખાસ કરીને રાંધેલો ભાત, ખીર, પૂરી, શાકભાજી, કઢી અને અન્ય વ્યંજન પીરસવામાં આવે છે. પર્વતની જેમ ઢગલો કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાનની જ્યારે પૂજા સંપન્ન થઈ જાય પછી તે ભોગનો પ્રસાદ પણ ભક્તો લઈ શકે છે. ગોવર્ધનનાથજીની પૂજા કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. Govardhan Puja માટે સૌથી પહેલાં સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. Govardhan Puja સવારે પણ થાય છે અને સાંજના સમયે પણ થઈ શકે છે. Govardhan Puja માટે સૌપ્રથમ આંગણું કે ઘરમાં જ્યાં આપણે પૂજા સ્થાન છે ત્યાં પણ પૂજન કરી શકાય છે. ગંગાજલ કે ગૌમૂત્ર છાંટીને તે આંગણાને, તે જમીનને શુદ્ધ કરવી. ત્યારબાદ ગોવર્ધનનાથજીની આકૃતિ બનાવવી ગાયના ગોબરથી અને ત્યાં નાની ગાય છે, બળદ છે તેવી આકૃતિ બનાવવી, જેમ કે પર્વત જ છે. ત્યારબાદ રોલી, ચોખા અને પતાસા, પાન, ખીર, જલ, દૂધ, પુષ્પ આદિ સમર્પિત કરવા. ત્યારબાદ દીપક પ્રગટાવવો. પૂજા દરમિયાન ગોવર્ધનનાથજીની પરિક્રમા થાય છે. ગોવર્ધનનાથજીની પરિક્રમા 1, 4 કે પછી 11 કરી શકાય છે. આરતી ઉતારવી, ભગવાનને ભોગ જે સમર્પિત કર્યો છે તે ભોગમાં તુલસી પત્ર સમર્પિત કરવા. જ્યારે પૂજા સંપન્ન થઈ જાય ત્યાર પછી તે ભોગમાંથી ગાયનો ભાગ કાઢીને ઘરના દરેક સદસ્ય અથવા જેટલા પણ આપણે ઘેરે ભક્તજનો આવ્યા હોય તે બધાને પ્રસાદ લેવડાવી શકાય છે. આ રીતે Govardhan Puja સંપન્ન થાય છે. નવું વર્ષ બેસે એને બેસતું વર્ષ કહેવાય છે. આપણે અત્યાર સુધીમાં ગોવર્ધનનાથની પૂજા, બલિ પૂજા વિશે જાણ્યું. હવે આપણે જાણી લઈએ કે નવા વર્ષની શુભ શરૂઆત કેવી રીતે કરવી. આ દિવસે સવારે વહેલા ઉઠીએ ત્યારે સૌપ્રથમ હથેળીના દર્શન કરવા, આપણા ઈષ્ટદેવનું ધ્યાન ધરવું. ત્યારબાદ ધરતી ઉપર જ્યારે પહેલો પગ મૂકીએ ત્યારે પણ ધરતી માતાને વંદન કરાય છે, ધૂલી વંદના કરાય છે, જેથી ભગવાન લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય.
કારણ કે આ લોકના સ્વામી, પાલન પોષણ કરતા દેવતા ભગવાન શ્રી હરિ છે. ત્યારબાદ દંત ધાવન આદિ ક્રિયા પતાવીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, આપણા ઘરના મંદિરમાં બિરાજમાન સર્વે દેવી દેવતાની પૂજા અર્ચના કરવી, ઘરના મેઇન દરવાજા પાસે સફાઈ કરીને દીવો પ્રગટાવવો અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું આહ્વાન કરાય છે, પ્રભુને વંદન કરાય છે, ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ થાય છે. આ દિવસે નવા વર્ષની શરૂઆત થાય છે, એટલા માટે આ દિવસ શુભ ને મંગલકારી રહે એટલા માટે આપણા ઈષ્ટદેવના મંત્ર જાપ કરવા, સત્સંગ કરવો, કોઈની નિંદા કુથલી ના કરવી અને ઘરમાં આપણે જે ભોજન પકાવીએ તે પણ શુદ્ધતાથી ભોજન પકાવવું અને પ્રભુને ભોગ ધરવો. ત્યારબાદ તે ભોજન પ્રસાદી રૂપ લઈ શકાય છે. આજના દિવસે સાંજે સૂર્યાસ્ત સમય થાય ત્યારે પણ ઘરમાં દીપ પ્રગટાવાય છે. ખૂણે ખૂણે દીવા પ્રગટાવવા. આપણા ઈષ્ટદેવની પૂજા ફરી સાંજે કરીએ. ત્યારબાદ પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે મારું આ વર્ષ, નવું વર્ષ શુભ ને મંગલકારી રહે, હું શુભ કર્મ કરું, જેથી કર્મોનું ફળ શુભ જ મળે. કારણ કે જેવા કર્મ કરીશું એ જ રીતે ફળની પ્રાપ્તિ થાય છે. આજે નવા વર્ષનો પહેલો દિવસ છે એટલે આપણાથી જે શુભ કાર્ય થાય તે અવશ્ય કરવા, જેથી આખું વર્ષ શુભ રહે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતના સ્વામી, જગતના તારણહાર, ધર્મરક્ષક ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.